જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આવતીકાલે શ્રીનાથજીનો પાટોત્સવ, તો જેમાં ખરમંડા અને ખીરની વિશેષ સામગ્રી શ્રી પ્રભુને ભોગ ધરવામાં આવે છે. તો આપણે જો માવાના ખરમંડા કેવી રીતે સિદ્ધ કરાય, અમે માવો તૈયાર કરી લીધો છે. માવો આપણે સાદો જે દૂધનો માવો કરીએ છીએ ને, આપણે જે દૂધઘર કરીએ છીએ ને, એવી રીતે જ કરવાનું છે. બસ એ જ કરવાનું છે કે આને છે ને કમસે કમ 24 કલાકનું આપને રેસ્ટ આપવું પડશે માવાને, તો માવો સુંદર કઠણ થશે. માવો કેવી રીતે બનાવાય એ વિડીયો મેં આપ સાથે શેર કર્યો છે. એ છતાં બી નીચે છે ને ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક હું આપી દઈશ કે માવો કેમ બનાવાય એ આપને ખબર પડી જાય. તો એને 24 કલાક ઠંડુ કરવા મૂકી દેવાનું છે. તો વૈષ્ણવ, આ છે ને એ એક દિવસ પહેલાં માવો મેં સિદ્ધ કરી લીધો, એટલે બીજા દિવસે આજે હું માવો લઈ રહી છું. તો જો માવો છે ને આટલો કઠણ થઈ જશે સુંદર, આપ અહીંયા જો, કારણ કે કમસે કમ 24 કલાક એટલે એક દિવસ આગલા દિવસે માવો સિદ્ધ કરીને રાખી દેવાનો. તો આવી રીતે માવો સુંદર કઠણ થઈ જશે, બરાબર. તો આમાંથી હું બે નંગ ખરમંડા સિદ્ધ કરી રહી છું. હું આપને ખાલી બતાવી રહી છું બે નંગ અહીંયા સિદ્ધ કરીને. તો માવો સુંદર કઠણ થઈ જાય તો એને સરખું આપણે વણી બી શકાય છે, આટલો કઠણ થઈ જાય છે માવો. પણ માવો બી જો ઢીલો રાખીએ ને એવી રીતે ઢીલો રાખવાનો, એકદમ કડક કરી નાખશું ને તો ભૂકો ભૂકો થઈ જશે. તો જે કન્સિસ્ટન્સી મેં આપને દેખાડી છે ને એવી રીતે જ રાખવાની છે. તો અહીં પાટલો લીધો, પાટલા ઉપર જરાક એવું ઘી લગાડી દેવાનું અને એને હળવા હાથે વણી લેવાનું. આપ જો કેટલું સુંદર વણાઈ રહ્યું છે આ. તો ખરમંડા દૂધ ઘરમાં બી મેં આપ સાથે શેર કર્યું છે, અનસકડીમાં બી શેર કર્યું છે, પણ આજે માવામાંથી ખરમંડા કેવી રીતે સિદ્ધ કરાય એ હું શેર કરી રહી છું. એક વૈષ્ણવનો પ્રશ્ન હતો કે આગલા દિવસે જો ખરમંડા કરીને રાખી દઈએ તો ચાલે કે? તો ના, આપણે જે લોટમાંથી કરીએ છીએ ને એ ન ચાલે, પણ આપણે જો માવાવાળું છે ને એ આપ કરી લો તો ચાલે. તો સુંદર એ રોટલી વળી લીધી એટલે, અને વચ્ચે સેમ આ બુરું અને એલચીનો પાવડર એ બંને મિક્સ કરી લેવાનું અને વચ્ચે પધરાવી દેવાનું આમાં, જેવી રીતે આપણે ખરમંડા કરીએ છીએ ને એવી રીતે જ. અને પછી ચારે બાજુથી એને વાળી લેવાનું, હળવા હાથે આમ વાળી લેવાનું. સેજ એવું માવું ક્રેક થશે, કારણ કે માવો છે ને એટલે થોડુંક એવું લાગશે કે ક્રેક થાય છે, એટલે તૂટે ફૂટે છે એવું લાગશે, પણ એ હાથેથી પાછું દબાઈ દેવાનું એટલે સરખું થઈ જશે. પાછું આવી રીતે દબાઈ દેશું ને તો સુંદર શેપ આવી જશે, એનો સુંદર આકાર આવી જશે. તો આ વૈષ્ણવ, આ માવાના ખરમંડા, તો શ્રી પ્રભુને આપ બી આ સામગ્રી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ભોગ ધરજો અને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. અને ચારે બાજુ આ લવિંગ લગાડી દઈએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. તો એવી રીતે જ આપણે બીજા ખરમંડા બી તૈયાર કરી લઈએ, સિદ્ધ કરી લઈએ. તો અહીં બંને ખરમંડા સિદ્ધ થઈ ગયા છે. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય.
તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો અને નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.